એટલે આપણે પહેલો સવાલ એમ કરી કે ભક્તિની જરૂર શું છે? ભક્તિની વાત પછી કરી, પણ ભક્તિની આપણને જરૂર શું પડે છે? એમ ભક્તિની શું જરૂર પડે છે? આપણે કોનાથી વિભક્ત છીએ એમ?
આપણાથી
આપણાથી. એટલે તમે આપણા કોને કહો છો?
રિયલ એટલે રિયલ એનું આપણને ખબર નથી. ત્યાં તો પહોંચ્યા નથી, ખબર નથી આપણી આપણને.
આપણને તો બને કે એ કઈ હોય જ નહીં તો. આ તો સાંભળેલું છે ને આપણે.
હા, એ
એટલે આપણને ભક્તિ કરવાની ઈચ્છા થાય તો આપણને કોઈ પ્રોબ્લેમ તો જીવનની અંદર હોય, નકર ભક્તિ કોઈ કરે નહીં. કંઈક જીવનની અંદર કંઈક ખૂટતું હોય કંઈક. એટલે આપણને આ ભક્તિ કરવા માટે કોણ પ્રેરે છે એમ? ભક્તિ કરવા કોણ પ્રેરે છે?
આપણી ઈચ્છા, આકાંક્ષા એ પ્રેરે છે. કારણ કે કોઈ પણ વસ્તુ મેળવવી હોય એને આપણે ભક્તિ કહીએ.
હા,
લક્ષ્મી મેળવવી હોય તો લક્ષ્મીની ભક્તિ થઈ કહેવાય.
બરાબર
સંપત્તિ મેળવવી સંપત્તિની ભક્તિ થઈ.
બરાબર.
ભક્તિ એટલે કોઈ મેળવવાની ઈચ્છા માટે જે પ્રયત્ન કરવામાં આવે એ ભક્તિ થઈ, અને ઈચ્છા માટે ભક્તિ.
ઈચ્છા માટે ભક્તિ હોય.
પછી ઈશ્વર મેળવવો હોય તો એ ઈચ્છા માટે ભક્તિ
એટલે ભક્તિનો અર્થ એના પ્રત્યેનું કંઈક સતત પ્રેમ, એના પ્રત્યે.
મેળવવાનું.
હા, ભલે મેળવવાનો પણ પ્રેમ તો ખરો ને અંદર. પૈસા મેળવવા છે તો તમને એનો પ્રેમ તો જોઈ ને. પૈસા મેળવવા માટે તમે કંઈક વિચાર કરો, ભાવ કરો, ક્રિયા કરો, કંઈક એ ટાઈપનું. પદાર્થોનું ને એનું બધું એવું છે કે પદાર્થો હોય કે સંપત્તિ હોય કે ઇમેજ હોય કે એના માટે એવું છે કે આપણે આપણે ક્યાંક છીએ અને એ ક્યાંક છે. અને ભક્તિની અંદર એવું છે કે આપણે જ્યાં છીએ ત્યાં જ ભક્તિ છે. એટલે આપણે હવે મેળવવા માટે કાંઈ જવાનું નથી, પણ આપણી અંદરના આવરણને, આપણી અંદર જે આવરણ છે એના આડે આવરણ આવે છે એને હટાવવાના છે. એટલે ઓલી ભક્તિ છે એ તમને બહાર લઈ જાય અને જે વસ્તુ તમને ન મળેલી હોય એ વસ્તુ આપે. ત્યારે ભક્તિ છે એ તમારી અંદર પડેલી વસ્તુને જ આપે છે, જુદી વસ્તુ આપતી નથી ભક્તિ. એટલે ભક્તિ એક અલગ પ્રકાર છે, આ પદાર્થોને મેળવવાનો અલગ પ્રકાર છે. પદાર્થોની વચ્ચે આપણી ડિસ્ટન્સ છે, અત્યારે નથી અને ભવિષ્યમાં મળશે. ત્યારે આ તત્વ તો આપણી અંદર છે, પણ આપણા આપણા રાગને લીધે, આપણા દ્વેષને લીધે, આપણા લોભને લીધે, આપણી ઘૃણાને લીધે, આપણા અહંકારને લીધે એ છેટું થઈ ગયું એવું લાગે છે એમ. એ રીતે ઓમ આપણા જીવનની અંદર જોઈએ તો પ્રેમ ખૂટતો લાગે કે ન? ભક્તિ એટલે પ્રેમ, ભાવ. તો ભાવ ખૂટે છે કે નથી ખૂટતો? ભાવ ખૂટતો હોય આપણા આજુબાજુના લોકો માટે? શું ખૂટતો હોય છે?
આપણી માન્યતા ને આપણી ધારણા ને એ બધી આપણે એની ઉપર થોપવા માંગતા હોય.
બરાબર.
આપણે કઈ એમ.
તો આપણે સામાન્ય ભાષામાં એમ કહી શકીએ કે આપણે આપણી અંદર પ્રેમ પ્રગટાવવા માંગીએ છીએ, એવું ખરું? ભક્તિનો અર્થ આપણે કરવો હોય તો આપણી અંદર જે આગ્રહ છે, માન્યતા છે, બીજા ઉપર શાસન કરવાની ઈચ્છા છે, બીજાનું શોષણ કરવાની ઈચ્છા છે, એને છોડી દેવું એ ભક્તિ. મારા પ્રમાણે બીજાને દોરવું, હું ખુશ થાય એવી રીતે બીજાનું શોષણ કરવું, એ ભક્તિ નથી, એ પ્રેમ નથી. એટલે ભક્તિ ન હોય ત્યાં શું હોય? હું બહુ મહત્વનો હોય. જ્યાં ભક્તિ ન હોય, જ્યાં ભાવ ન હોય, જ્યાં પ્રેમ ન હોય, ત્યાં સતત રીતે હું જ મહત્વનો હોય. મારું સુખ, મારો આનંદ, મારી શાંતિ, એ રીતે.
એટલે એમાંથી સતત સંઘર્ષ થાય.
કેમાંથી સંઘર્ષ થાય?
હું
આ આપણે હું ને લીધે સંઘર્ષ થાય.
એટલે એ સંઘર્ષની પાર જવાની ઈચ્છા કદાચ ભક્તિમાં.
એટલે એક કર્તા છે, એકને અને એક ક્રિયા છે. આપણા માટે શું મહત્વની વસ્તુ છે, કર્તા કે ક્રિયા? સાચી રીતે અત્યારે પૂછું છું એટલે નહીં, પણ આપણા માટે રિયલ શું છે? ક્રિયા જ મહત્વની છે, કર્તા મહત્વનો છે? ભક્તિની અંદર દિશા બતાવે, દિશા બતાવવાનું કામ કરે. એટલે પેલી ભક્તિ છે એ શ્રવણ ભક્તિ છે. આમ આ જે ભક્તિનો જે પેલો પ્રકાર છે એ શ્રવણનો પ્રકાર છે. કોઈ પણ ભક્તિ શરૂ થાય ને એ શ્રવણથી થાય, કારણ કે આપણે જે સમાજની અંદર શ્રવણ કરી છે ને એના દ્વારા ભક્તિ પેદા ન થાય. આપણે જે સમાજમાં રહી છીએ ને એ સમાજ દ્વારા ભક્તિ પેદા ન થાય કે પૈસા કમાઓ, થોડાક મકાન લ્યો, દુકાન લ્યો, તમારો ધંધોનો વિસ્તાર કરો, તો સમાજ દ્વારા ભક્તિ ન વધે. તો હવે કોના દ્વારા ભક્તિ વધે? કોણ એનું મૂલ્ય બતાવે? એટલે જે જગ્યાએ પ્રેમનું મૂલ્ય, શાંતિનું મૂલ્ય, આનંદનું મૂલ્ય બતાવે એ જગ્યાએ આપણે જાય. એટલે પેલા શ્રવણ કરે, આપણે શ્રવણ કરી કે આ પરમ તત્વની વાત થાય, આત્મતત્વની વાત થાય, શાંતિની વાત થાય, આનંદની વાત થાય, કે આપણી અંદર જ આનંદ પડેલો છે, આપણી અંદર જ શાંતિ પડેલી છે. એટલે પેલી ભક્તિ છે એ શ્રવણ ભક્તિ થઈ ગઈ. આ શ્રવણ જે છે ને એ શ્રવણની ભક્તિ થઈ ગઈ. શ્રવણ પછી જો બીજી ભક્તિ આપણે કરવી હોય તો મનન કરવું જોઈએ.
આપણે ખરેખર જે શ્રવણ આપણે કરેલું હોય એનું આપણે મનન કરવું છે. એ બધા આ શાસ્ત્રકારોને બધા કૃષ્ણ ભગવાનને ગીતામાં બધા એમ કહે છે, બધા એ લોકો એમ કહે છે કે આપણી અંદર આનંદ છે, આપણી અંદર શાંતિ છે, આપણી અંદર પ્રેમ છે. આપણને ક્યાંય એના લક્ષણ આપણી અંદર ક્યાંય દેખાતા નથી કે છે કે નથી. તો આપણે એનું મનન કેવી રીતે કરશું કે છે કે નથી? એ તો વાત કરે છે કે પરમ તત્વ છે, વ્યાપક તત્વ છે, એમ વાત કરે છે. એ શાશ્વત તત્વની વાતો કરે છે. આ શ્રવણથી તો આપણને ખબર પડી ગઈ, પણ હવે મનન બોલો.
પણ અત્યારે આ મુદ્દો એ રહે કે મૂળ આ ક્ષણે રહેવાતું જ નથી.
એટલે એ આપણી જરૂરિયાત નથી. આપણી જરૂરિયાત હોય તો આપણે રહીએ જ ને. આપણે તો એના માટે રોઈ કકડી ગમે કરી, મારે જે જોઈ છે એ મારે મેળવીને જ રહેવું છે, તો પછી હું શું કામ ન લઉં? એટલે હવે જે પ્રોબ્લેમ છે એ હવે પ્રેમનો જ, ભક્તિનો જ પ્રોબ્લેમ છે. હવે જે પ્રોબ્લેમ છે એ ભક્તિનો છે, પ્રેમનો છે. હવે પ્રેમ એવો નથી તો તમે પ્રેમ નથી એવું તમે સ્વીકારો. ખાલી એ જગ્યાએ તમે આવી જાઓ કે એટલો બધો એટલો પ્રેમ નથી, અને એ જો અંદરનો ખટકો થઈ જાય તો પછી આગળની ભૂમિકા પછી જ જવાય. પણ એક વખત તમે અંદર તમને અંદર એવો ખ્યાલ આવી જાય કે મારી અંદર એવો પ્રેમ નથી, તો એ ઘણી વસ્તુ મોટી છે. માનો કે આપણને ખ્યાલ આવી ગયો કે આપણી અંદર નથી એ વસ્તુ, અને તમને જો પછી ખટકો થાય અંદરનો કે અરે આના માટે આપણા જીવન પ્રત્યે જ આપણને પ્રેમ નથી, અને જો તમને એનામાં ખટકો જાગે તો પછીની આ યાત્રા શરૂ થાય. પણ કમસે કમ આપણે એટલું તો જાણી લઈએ કે પ્રેમ નથી એમ, એ રીતે જાણી લઈએ. અને ભક્તિ આપણી અંદર દાખલ થાય ને, એટલે ભક્તિ દાખલ થાય એટલે પછી હવે ભક્ત લોકોને તો એવું લાગે કે ભગવાન જે દે એ પ્રસાદ છે. એટલે કોઈ પરિસ્થિતિ પેદા કરી એણે, વિપરીત પરિસ્થિતિ હોય તો પણ, કોઈ પણ પરિસ્થિતિ પેદા થઈ તો એ પેદા થઈ એની અંદર એ જોવે કે મારા માટે શું લેસન છે, લેસન છે એ મારા માટે શું છે. તો આ લેસનને જો સમજતો જાય તો સામેવાળા માણસને એ જવાબદાર નહીં ગણે. ભક્તિના પ્રકારની અંદર કેવું છે કે ભગવાને મને આ જગ્યાએ કોઈ લેસન આપ્યું છે, વિપરીતતા કરીને, મારા અહંકારને અહંકારનું અપમાન કરીને, મને નેગ્લેક્ટ કરીને, ગમે તે કરીને, વિપરીત આપીને મને કંઈક લેસન આપ્યું છે. હવે આમાં હું બરાબર ક્રોધ કરું છું, હિંસાનો ભાવ જન્મે છે, શું છે મારી અંદર? આ ભક્તિ કરવી હોય તો આ આપણને સંદેશો છે. જે એટલે કુદરત જે પણ પરિસ્થિતિ આપણને આપે છે એ કુદરત જે પરિસ્થિતિ આપે છે એ પરિસ્થિતિ આપણા ઇવોલ્યુશનની પ્રક્રિયામાં આપણે આગળ જઈ શકીએ. આપણે ઉત્ક્રાંતિની અંદર પરમાત્માની શાંતિની, પ્રેમની વધારે ને વધારે નજીક જઈ શકીને એ આપણને ખાલી બચાવે બતાવે કે તમારી અંદર જો આ તકલીફ છે ને એટલે પ્રેમ પ્રગટ થતો નથી, આ છે ને એટલે શાંતિ પ્રગટ થતી નથી, આ છે એટલે આનંદ, આ તમારી અંદર ઈર્ષા છે, તમારી અંદર હિંસા છે, તમારી અંદર ઘૃણા છે, તો એટલે પ્રગટ નથી થતો. તમે આના ઉપર કામ કરો. એટલે પરિસ્થિતિ એવી કોકને નિમિત્ત મોકલે, ઉપાદાન આપણી અંદર હોય. એટલે તમે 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 જોવો છો કે આપણે જે પ્રકારનું બીજ, માનો કે કારેલાનું બીજ વાવ્યું હોય, બે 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 પડખે પડખે જ વાવ્યા છે, કેરી વાવી છે ને કારેલું વાવ્યું છે, આવશે શું એની સામે? કારેલું છે એ કડવાશને ગ્રહણ કરશે અને ઓલું છે એ એના ઉપાદાન પ્રમાણે ગ્રહણ કરશે. એટલે એટલે બહારના નિમિત્તો જે બહારના નિમિત્તો એ જે લે છે ને એ એની અંદરનું જે ઉપાદાન અંદર પડેલું છે ને એ પ્રમાણે લે છે. એટલે હું બહારની પરિસ્થિતિ પણ કોઈ પણ થાય છે, એટલે હું જો મારા અહંકાર પ્રમાણે લઉં તો હું જેવો ને તેવો રહું. પણ એમ કે પરમાત્માએ મને આ લેસન આપેલું છે, ક્રોધ મને દેખાતો નહોતો, લોભ મને દેખાતો નહોતો, ઘૃણા દેખાતી નહોતી, હિંસા દેખાતી નહોતી, મારો સ્વાર્થ મને દેખાતો નહોતો, તો એ પરિસ્થિતિએ બતાવી દીધું તું સ્વાર્થી છો. તો હવે મારે એ લેસન ઉપર મારે કામ કરવું છે. એટલે ભક્ત લોકો પછી આ પરિસ્થિતિઓ જે જે આવતી હોય, જે જે પરિસ્થિતિઓ પોતાપણું આ આ ભક્તિની અંદર શું થાય, અહંકારપણું છોડવાનું હોય અને પરમાત્મા અહંકાર એટલે વ્યક્તિગત રીતે અંદરથી આગ્રહ માન્યતાને છોડવાના હોય અને પરમાત્માની જે ભાષા હોય ને એ પરમાત્માની ભાષા મુજબ એને હાલવાનું હોય કે પરમાત્માએ આ પરિસ્થિતિ મને આપી જ દીધી છે તો હવે મારે આના ઉપર કામ કરવું જ છે. એ રીતે એટલે પ્રતિ ક્ષણે આપણને જે જે સિચ્યુએશન, જે પરિસ્થિતિઓ આપે ને પરમાત્મા, એ આપણને આગળ જવા માટે આપે. અને આપણે આપણે એ બધા ડિપ્રેશનમાં વયા જાય કે આપણે અણગમામાં વયા જાય કે હિંસામાં વયા જાય, એના માટે નથી આપી. એણે ખાલી એમ બતાવ્યું કે તમારી અંદર કયો ડાઘ પડેલો છે, આ ડાઘ છે, આ ડાઘને કાઢશો તો તમારી અંદર પ્રેમ, જેટલા અંશમાં તમે એને કાઢશો એટલા અંશમાં પ્રેમ, આનંદ, શાંતિ પ્રગટ થવાના છે. એ રીતે હવે તમે આમ આમ વિચાર કરો કે આપણે દેહ ભાવે જીવતા હોય, માનો કે આપણે દેહ દેહ સત્ય છે એમ માનીને જીવતા હોય, દેહ સત્ય માની એટલે આ દેહને પ્રેમ કરતા હોય ને, આ દેહને જ પ્રેમ કરતા હોય ને, બીજા કોઈને પ્રેમ કરીએ કે? તો હવે દેહને પ્રેમ કરતા હોય એ બીજાને પ્રેમ કેવી રીતે કરીએ કે? એટલે એના માટે દેહ સત્ય છે, દેહની વાત જ સત્ય છે, બીજું કંઈ સત્ય નથી.
એટલે દેહ ભાવમાં જે જીવતો હોય નિસ્વાર્થી ન બની શકે. હવે દેહ છે, મને દેહ મળેલો છે, એમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મને પાંચ વિષયો મળેલા છે. હવે મારે પૈસા કમાવા છે, મારે સગવડતાથી રહેવા માટે પૈસા કમાવાના છે, તો હું કોકનું શોષણ કરવું હોય, કોકને છેતરવું હોય તો હું છેતરી લઉં, કારણ કે મારો સ્વાર્થ છે. તો દેહ ભાવે આપણે જો જીવી તો બધાને દેહ ભાવે જ જોશું, એટલે આપણે બધાને વિકૃત ભાવે જ જોશું, સારા ભાવે નહીં જોઈએ. તો હવે દેહ ભાવમાંથી આપણે નીકળવું છે કે હવે જે જગ્યાએ આપણે હોય એ જ વસ્તુ આપણને ગમતી હોય. દેહ ભાવે જીવતો હોય એટલે દેહ જ ગમતો હોય, બીજું તો કઈ ગમે નહીં. હવે એના પછીનું કોઈ સ્ટેપ હોય ભક્તિની અંદર એમ કે છે કે દેહ ભાવમાંથી નીકળી જાઓ, એટલે જે આપણે હસું ને એવી કામનાઓ થશે. માનો કે મન બની ગયા તો ભાવ બની ગયા તો ભાવ જેવા પ્રકારના ભાવ હોય એવી કામનાઓ થશે. વિચારમાં આવી ગયા તો વિચારમાં જે પ્રકારની કામના હોય એ આપણને આવશે. એટલે આપણે જે સ્તર ઉપર જીવી છીએ એવી કામનાઓ આપણી અંદર પ્રગટ થવાની છે. એટલે આપણે જ્યાં લગીન દેહ રહેશું, ભાવ રહેશું, વિચાર રહેશું, ત્યાં લગીન આપણી અંદર પ્રેમ નો પ્રગટ થઈ શકે, શાંતિ પ્રગટ ન થઈ શકે. એટલે આનાથી કંઈક હાયર વસ્તુ છે એની આપણને જરૂરિયાત છે. એટલે ભક્તિની અંદર તમે ખ્યાલ છે ને, પ્રહલાદને તો એના ફાધર ઓલો ધગધગતો ઓલો કરે છે ને, તો એને એમ લાગે છે કે આ ભગવાને જ મોકલેલું છે અને પ્રતીતિ થાય છે, તો એ એને એને વસ્તુને અડે છે ને એમાંથી ભગવાન પ્રગટ થાય છે. એટલે ભગવાન બધી વસ્તુની અંદર છે જ, ખાલી આપણા અંદરના ભાવથી પ્રહલાદને પ્રગટ થયા એવું નહીં, બધાને પ્રગટ થાય. કારણ કે પ્રહલાદને એ થાંભલાની પાછળ, થાંભલાની અંદર સૂક્ષ્મ રીતે સતરૂપે પરમાત્મા હતા એની પ્રતીતિ થઈ ગઈ. એમ આપણને જો પ્રતીતિ થાય અને આપણને આપણે એવો ભાવ બીજા લોકો માટે રાખી શકીએ, અંદરનો ભાવ, તો એ ભાવ બીજાને સ્પર્શ કરે છે, બીજાને અડે જ ભાવ એમ. એટલે આપણા આજુબાજુના લોકોને આપણા ભાવ અડતા નથી, કારણ કે આપણા ભાવ છે એ આર્ટિફિશિયલ છે, એટલે અડતા નથી. એટલે સમજી જાય છે ખોટું બોલે સાચું બોલે છે, બધી વસ્તુ ખ્યાલ આવી જાય છે. અને ભક્તિની આમ ત્રણ ભૂમિકા કહેવાય કે આ જેમ લગ્ન કરેલા હોય ને, લગ્ન કરે લગ્ન કરે એટલે શરૂઆતની અંદર સ્ત્રીઓને એમ થાય કે હું પતિની છું, પછી અમુક સમય રીએ એટલે એને કોન્ફિડન્સ આવી જાય કે પતિ મારા જ છે. અને છેલ્લે હું ને પતિ એક છીએ. ગટપણની અંદર તમે જોજો, પતિ પત્નીનું એકબીજાના રક્ષણ કરશે. એટલે આ ભક્તિનો પેલો પ્રકાર છે, હું ભગવાનનો છું, કારણ કે હજી મને એની પ્રતીતિઓ બાકી છે, એના ઉપર કોન્ફિડન્સ બાકી છે. અને પછી આપણે પ્રભુને પ્રાર્થના કરી છે, પ્રભુ એના પરિણામો આપે છે, પ્રભુને પ્રાર્થના કરી છે, પ્રભુને પરિણામ આપે છે. તો પછી આપણને કોન્ફિડન્સ થાય કે ભગવાન મારો છે, હું કહીશ ત્યારે મને મદદ કરશે જ, કોન્ફિડન્સ આવી જાય. અને પછી એક અવસ્થા આવે કે એમાં ભગવાન અને ભક્ત બે એક થઈ જાય. પ્રેમનું તત્વ એટલું બધું વધારે પ્રગટ થઈ જાય કે આ બાજુથી ભગવાન વયો જાય ને આ બાજુ જીવ વયો જાય, બે જે ભક્તિ કરે છે એ વયો જાય, તો જે રહી જાય એ પ્રેમ રહી જાય, એ ભક્તિ છે.